હેલો દોસ્તો, Educare4word ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઓળખતા શીખીશું ફૂલો અને એમના નામ વિશે. તો ચાલો શરૂઆત કરીએ ફૂલોના નામની. અને હા દોસ્તો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આ કયું ફૂલ છે દોસ્તો? ગુલાબનું ફૂલ છે. કેટલું સરસ લાગે છે. હવે આ કયું ફૂલ છે? કમળ. કમળનું ફૂલ ક્યાં ખીલે છે? જ્યાં સૌથી વધારે પાણીવાળો ભાગ હોય તેવા વિસ્તારમાં. અને હા દોસ્તો, આ કયું ફૂલ છે? જાસૂદનું. અરે વાહ, જાસૂદના ફૂલની કલગી તો જુઓ, સરસ મોરની કલગી જેવી છે નહીં? હવે આ કયું ફૂલ છે? બારમાસી. બારમાસીનું ફૂલ પણ સરસ મજાનું દેખાય છે. હવે કહો જોઈએ, આ કયું ફૂલ છે? ગલગોટાનું. સફેદ, પીળો અને કેસરી રંગનો ગલગોટો કેટલો સરસ લાગે છે. અને હા દોસ્તો, હવે આવ્યું સૂર્યમુખીનું ફૂલ. સૂર્યમુખીનું ફૂલ સૂર્ય જે દિશામાં ફરે તેની સાથે સાથે તે દિશામાં ફર્યા કરે છે. હવે કયું ફૂલ આવ્યું? ચમેલીનું. સફેદ રંગના ચમેલીના ફૂલની સુગંધ ખૂબ સરસ હોય છે. અને હવે આવ્યું કરેણનું ફૂલ. પીળા રંગનું કરેણનું ફૂલ પણ કેટલું સરસ લાગે છે નહીં દોસ્તો? હવે આ કયું ફૂલ આવ્યું? લીલીનું ફૂલ છે. લીલીનું ફૂલ પણ ખૂબ સરસ દેખાય છે નહીં દોસ્તો? અને હા દોસ્તો, છેલ્લે આ કયું ફૂલ છે તમને ખબર છે? મોગરાનું ફૂલ છે. અને મોગરાની ફૂલની સુગંધ પણ ખૂબ સરસ હોય છે. અમારી આ માહિતી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બેલ આઇકોન નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આવજો.